ધારાસભ્ય અને Bharuch લોકસભાના બેઠકના સંભવિત આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં સાતમી જાન્યુઆરીના રોજ નેત્રંગમાં જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સભાને સંબોધન કરશે. Bharuch લોકસભાના સંભવિત ઉમેદવાર અને ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા દ્વારા હાલ તો તેઓને તેમના વન વિભાગના કર્મચારી સાથે થયેલી મારામારીની ઘટનાને મામલે હાલ તો તેઓ જેલમાં છે, પરંતુ હવે ચૈતરભાઈ વસાવાની પડખે આમ આદમી પાર્ટી આવી છે અને આમ આદમી પાર્ટીના મુખિયા અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન તેઓના સમર્થનમાં નેત્રંગમાં વિશાળ રેલીનું આયોજન કર્યું છે. સાતમી જાન્યુઆરીના રોજ સુરત એરપોર્ટ ખાતે સવારે બંને મુખ્યમંત્રીનું આગમન થશે. નેત્રંગ ખાતે રેલી યોજવામાં આવી છે, ત્યારે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં એક રેલી પણ નીકળશે અને રેલી બાદ એક મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તેમની પત્ની અને માતા અને બાળકોની મુલાકાત કર્યા બાદ બંને મુખ્યમંત્રી ચૈતર વસાવાની મુલાકાત માટે રાજપીપળા પણ જશે. હાલ તો ચૈતર વસાવાના સમર્થનમાં સાતમી જાન્યુઆરી રોજ નેત્રંગમાં ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં નેત્રંગમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન દ્વારા આ મામલે જનસભા સંબોધન કરવામાં આવશે. આમ આમ આદમી પાર્ટી દ્વારા સંભવિત Bharuch લોકસભાના ઉમેદવાર એવા ચૈતર વસાવાના સમર્થનમાં પ્રચાર ઝુંબેશ સાતમી તારીખથી શરૂ કરી દેવાયો છે.